હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય ગિરનારી. કેમ છો બધા? મજામાં? આપ સૌનું સ્વાગત છે કુલ ગિરનારીમાં. તો સાંજના થયા છે 6 અને જુઓ ગિરનારનો નજારો કંઈક આવો દેખાય છે આજે. આકાશમાં પતંગ પણ ચગાવવાનું છોકરાએ ચાલુ કરી દીધું છે. ઉત્તરાયણ નજીક આવે તો 4-5 પતંગ જુઓ આકાશમાં ચગે છે અને ગિરનારનો નજારો કંઈક આવો દેખાય છે. જુઓ જામનગરથી અમારા જીયા બેન આવ્યા છે. જીયા, હાય કર બધાને.
हाय, आज आप लोगों मेरी मासा के घर आना जरूर। सच झूठ नहीं बोलूंगी।
થેપલા.
थेपला परोठा। तो हेलो गाइस, अभी आज हम अभी आए हैं सीढ़ी पे। यहाँ कुछ नज़ारा यहाँ पे खाना बनाने के लिए। तो ये है हमारा चूल्हा, इसमें हम परोठा बनाएंगे।
થેપલા.
तो चलो शुरू करते हैं। हम हमारी थेपला हमारी मासी बनाएंगी, देखते हैं कैसे बनाती है।
જો મારી બેન આવી છે જામનગરથી, બેઠી છે અને અહીંયા થેપલાની તૈયારી થઈ ગઈ છે, લોટ બંધાઈ ગયો છે, તો હવે થેપલા બનાવવાની ચાલુ કરીશું.
Hello everyone, welcome to Pari. तो दोस्तों, आज ना मैं और मेरी मासी और मेरी मम्मी है आज परोठा बनाने वाले हैं। तो चलो देखते हैं कैसे बनाते हैं।
થેપલા ખાવા.
मासी को हिंदी नहीं आता, इसलिए गुजराती बोलते। चलेगा या फिर नहीं बोल देना। अभी बना रहे हैं तो देख लेना। क्या परोठा को। और देखो यहाँ सब कुछ है।
બર્તન વાલા ચૂલા હો, ગેસ વાલા નહીં.
बर्तन वाला चूल्हा है। देखो लकड़ी।
જુઓ અમારું મીનુ દૂધ પીવે છે.
Cute cute.
જો કીટુ.
દીજા હે રે વાદ્યો.
નહીં પીવે, રોજ અહીંયા જ રહે છે એટલા રોજ સવાર સાંજ દૂધ પીવા આવે કા કીટુ? આપણી કીટુ દૂધ પીવે છે.
કીટુ મીનુ કે મીનુ.
જો જી આવી.
હેલો ગાઈસ, તો મજામાં?
જીયા તું જાતી ને એને એમ થાય કે આ કોણ આવ્યું. પીલે પીલે કીટુ. જીયા તું આ બાજુ આવતી રહે એટલે પીલી.
પણ એને ખબર જ છે હું કોણ છું.
જુઓ જીયા અહીંયા રમે છે અને બિલાડી દૂધ પીવે છે. કામીનો જીયા મિની સાથે વાત કરે છે અને મજા આવી ગઈ જીયાને.
બીજું ને જીયા છે ને જે માસી. પછી આપણે બે દડાથી રમશું. ફટાફટ ઉપર.
तो हेलो एवरीवन, अभी मैं यहाँ से बॉल निकाल रही हूँ जो मैंने कागज से बनाया। सामने मासी के घर में कितना क्यूट बिल्ली है, उसका बच्चा था पेंसिल कट गया उसका गला।
મિનીનું એક બચ્ચું નાનું હતું એ મરી ગયું છે, એટલે જીયા કહે છે મિનીનું એક બચ્ચું હતું ક્યુટ, એ નથી. ક્યાં જીયા? ક્યુટ હતું એ પણ.
एवरीवन, तो अभी मैंने बिल्ली के एवरीवन, मैं तो एक चीज भूल ही गई। तो हेलो एवरीवन।
ચાલો તો જીયા અને અમે સંધ્યા ટાણું થઈ ગયું છે તો દીવાબત્તી કરી લઈએ. જય શિવ જય જગ સ્વામી પ્રભુ જય શિવ જગ સ્વામી. સમરુ દ્વાદશ લિંગ સમરુ દ્વાદશ લિંગ સેવું શીશ નામી. હરિ ઓમ હર હર મહાદેવ. પ્રથમ સમરુ સોમનાથ નિત્ય દર્શન દેજો પ્રભુ નિત્ય દર્શન દેજો. શ્રી શૈલે મુનિશાર મલ્લિકેશ્વર બીજો. હરિ ઓમ હર હર મહાદેવ. ત્રીજા શિવ કેદાર ગંગોતક ગાજે પ્રભુ ગંગોત્રી. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
तो एवरीवन, आज का वीडियो पसंद आया तो लाइक करना, शेयर करना, सब्सक्राइब करना और बेल बजाना मत भूलना। तो बाय
બાય. મહાદેવર, જય ગિરનારી.